રાધનપુર ખાતે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવની ઉપસ્થિતિમાં કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આજે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવની વિશેષ ઉપસ્થિતિમાં કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરાયેલ કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું કાર્યક્રમમાં રાધનપુર શહેર તેમજ વિધાનસભા વિસ્તારના ભાજપના કાર્યકરો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા કેન્દ્રીય નાણામંત્રી દ્વારા રજૂ કરાયેલા બજેટના દરેક મુદ્દાને કાર્યકરો દ્વારા ધ્યાનપૂર્વક નિહાળવામાં આવ્યો હતો બજેટમાં ગરીબ કલ્યાણ ખેડૂત કલ્યાણ યુવાનો માટે રોજગારની તક મહિલા સશક્તિકરણ તથા ભારતને આત્મનિર્ભર બનાવવાના સંકલ્પને પ્રાધાન્ય આપવામાં આવતા કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર પાટણ જિલ્લા ભાજપ મહામંત્રી સુરજગીરી ગોસ્વામી તેમજ ભાજપના અગ્રણી કાર્યકરો બાબુભાઈ ચૌધરી હેમાંગભાઈ ચૌધરી નીલેશભાઈ રાજગોર રાજુભાઈ ઠક્કર શહેર ભાજપ મહામંત્રી નરેશભાઈ બારોટ અને જેસંગભાઈ ચૌધરી તેમજ અન્ય મહાનુભાવો ઉપરાંત રાધનપુર નગરપાલિકાના કોર્પોરેટરો તેમજ શહેર અને વિધાનસભા વિસ્તારના અનેક ભાજપ કાર્યકરો પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવે જણાવ્યું હતું કે કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન મુજબ દેશના સર્વાંગી વિકાસને ગતિ આપનારું છે આ બજેટ ગરીબ ખેડૂત યુવા અને મધ્યમ વર્ગના સપનાઓને સાકાર કરનારું છે ધારાસભ્ય લવિંકી ઠાકોરે જણાવ્યું હતું કે

મોદી સાહેબના નેતૃત્વમાં આજે જે નિર્મલા સીતારામજીએ બજેટ પેશ કર્યું છે એ ખૂબ આવકારદાયક છે આપ બધા જાણો છો કે સરકારે આ જનહિતની વાત કરી છે લોકોના કલ્યાણની વાત કરી છે એવું બાર લાખ કરોડથી પણ વધારેનું બજેટ પેશ કર્યું છે એ બદલ ખૂબ એમને દિલથી આ બજેટને આવકારીએ છીએ શુભકામના પાઠવીએ છીએ અને આખા ભારતને એવો એ જે વિકાસલક્ષી વાત કરી છે કે બે હજાર સુડતાલીસમાં માં વિકસિત ભારત બનવાનું છે એને અનુસંધાને આ બજેટ પાસ કર્યું છે આ બધા જાણો છો કે આયુર્વેદિકની વાત હોય એ દરેક જિલ્લામાં અને પાંચ લાખ પાંચ યુનિવર્સિટી પણ બનાવી છે પશુપાલકો માટે એ લોન અને એમાં પણ એની સાથે સાથે સબસિડી આપી છે એટલે નગરપાલિકાઓને પણ એ ખૂબ જ નાના ઉદ્યોગકારોને પણ એને ફાયદો થશે એવી બજેટમાં જોગવાઈ કરી છે સાથે સાથે દસ વર્ષમાં મોદી સાહેબના નેતૃત્વમાં પચીસ હજાર કરોડથી વધારે ગરીબી છોડીને લોકો એક વાત પણ આ બજેટમાં આવી છે એટલે ખૂબ આ સરાહનીય વાત છે ખૂબ અભિનંદન પાત્ર છે વીસ નવા રાષ્ટ્રીય માર્ગો પણ આ બજેટમાં આપ્યા છે ગરીબો માટેની વાત કરી છે નાના ઉદ્યોગો માટેની વાત કરી છે એટલે ખૂબ જ ખેડૂતોને પણ અહીંયા આ બજેટમાં ખૂબ જ ફાય ફાયદો થશે અમારે પ્રમુખ સાહેબે વાત કરી એ રીતે પાંચ લાખ થી વધારે વસ્તીવાળા શહેરોને પણ એને ધ્યાનમાં રાખીને એ ફાયદો થવાનો છે નગરપાલિકાઓને બોન્ડ પ્રોત્સાહિત કરીને એને પણ પ્રોત્સાહિત કરવામાં આવી છે એટલે ખૂબ જ આનંદની વાત છે કે આ બજેટ છે એ જનહિતલક્ષી બજેટ છે અને દરેક સમાજને દરેક ઉદ્યોગપતિઓને વેપારીઓને નાના ને પણ આવરી લીધા છે એ બદલ બજેટને હું ખૂબ હૃદયથી આવકારું છું શુભકામના પાઠવું છું અને આ ભારત વિકસિત જે ભારત બનવાનું છે એને વિકસિત બનાવવા માટે ખૂબ એ બજેટ બનાવ્યું છે એ બદલ ખૂબ ખૂબ અભિનંદન જય દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીનું બે હજાર સુડતાલીસનું નું જે વિકસિત ભારતનું સ્વપ્ન છે એ હું આ પ્રથમ કદમ કહી શકાય એ ધ્યાનમાં રાખી અને આખું બજેટ છે એમાં સામાન્ય જનતાને પણ ઉપયોગી છે મહિલાઓને પણ ઉપયોગી છે અને ખેડૂતોને પણ ઉપયોગી છે બજેટમાં કઈ કઈ વસ્તુઓ સસ્તી બજેટમાં ખાસ કરીને સીએનજી બાયોગેસ અને વૃદ્ધ લોકોને જે કેન્સરની દવા છે શુગરની દવા છે એવી સત્તર પ્રકારની જે દવાઓ એ ખૂબ સસ્તી થવાની છે આયોજન આગામી સમયમાં થશે એ ઉપરાંત મહિલાઓ જે ઉદ્યોગ ક્ષેત્રે આગળ વધવાની છે એમના માટે સી માર્ટ ની સુંદર એવી યોજના પણ સરકાર આ બજેટમાં લઈ આવી છે પચીસ વર્ષ આગળ ધ્યાન ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર નું ડેવલપમેન્ટ થાય આ દેશના ખેડૂતને સમૃદ્ધ બનાવવા માટે જે વધારે કિંમતી જે ઉત્પાદન થઈ શકે એવા ઉત્પાદનો વધારવા માટે પ્રોત્સાહન આપવા માટે આ દેશની ધરતીમાં એવી તાકાત છે કે જે આયુર્વેદની ઉત્પાદન જે જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટને વિદેશની અંદર નિકાસ થઈ શકે ખેડૂતો ઉત્પાદન કરે અને એના માટે સ્પેશિયલ લગભગ દસ હજાર કરોડ રૂપિયાની સરકારે જોગવાઈ કરી ખેડૂતને મેં કહ્યું એમ ખેતીનું ઉત્પાદન વધારવા માટે એને માર્કેટ મળે એ માટે આયુર્વેદિક પ્રોડક્ટનું નિર્માણ થાય આયુર્વેદિક ખેતી કરતો થાય કાજુ નાળિયેર વગેરે જે વધારે કિંમતી વસ્તુઓ છે એનું ઉત્પાદન કરે એના માટે સરકાર પ્રોત્સાહન આપશે ખાસ કરીને ખેતી સાથે જોડાયેલા પશુપાલકો છે તો પશુ પાલકોને પણ પશુઓ લાવવા માટેની સબસીડી મળે અને એને લોન પણ મળે એની જોગવાઈ કરવામાં આવી છે વેપારીઓ માટે ખાસ કરીને નાના ઉદ્યોગકારો જે છે એમના ઉદ્યોગોનો વિકાસ થાય એના માટે બે હજાર કરોડ રૂપિયાની જોગવાઈ આમાં કરવામાં આવી છે ઇન્કમ ટેક્સ ને ખૂબ સરળ બનાવવા માટે આખો નવો ઇન્કમ ટેક્સ અધિનિયમ પહેલી એપ્રિલ થી અમલમાં આવશે અને જેમાં વેપારીઓને બહુ સરળતા રહે ઇન્કમ ટેક્સ ભરવા માટેની એની પણ જોગવાઈ આ બજેટ ની અંદર કરવામાં આવી છે વિદેશ માં જવા માટે જેમ કે કોઈ શિક્ષણ માટે જતા હશે આપણા ગુજરાતના તો ખાસ કરીને ખૂબ બધા પરિવારો વિદેશ રહે તેમને જવા આવવા માટે પણ ખૂબ સસ્તું પડે અને ઉદ્યોગકારો પણ જે વિદેશમાં પોતાના ઉદ્યોગને વધારવા માટે નિકાસ માટે જેમ કે સરકારે આખી યોજના આપી છે કે આત્મનિર્ભર બનાવવા માટે ભારતને આયાત માં ઘટાડો કરો અને નિકાસમાં વધારો કરો તો એના માટે જવા માટેનું સસ્તું બને એવો સરકારનો અભિગમ રહેલો સૌથી ખેડૂતો માટેની આખી જે યોજના છે એ ખૂબ સારી યોજના છે આગામી સમયમાં ખેડૂતોને ખૂબ ઉપયોગી બનશે મહિલાઓને સશક્ત કરવા માટેની જે વાત છે સી માર્ટ એ પણ ખૂબ ઉપયોગી થશે અને ગરીબ દીકરીઓ પણ પોતાના જિલ્લાની અંદર ભણી શકે રહી શકે એના માટે દરેક જિલ્લાની અંદર ગર્લ્સ હોસ્ટેલનું નિર્માણ એ પણ ખૂબ ઉપયોગી છે નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન હતું વન ડિસ્ટ્રિક વન પ્રોડક્ટ દરેક જિલ્લાની એક ખાસિયત હોય કે કોઈ પણ પાક એ જિલ્લાની અંદર વધારે થતો હોય તો એના લગતા ખેતીની યોજનાઓ બને એના એના અનુકૂળ ઉદ્યોગો બને એ આગામી સમય માટે બે હજાર સુડતાલીસ ના વિકસિત ધ્યાનમાં રાખીને આ ખૂબ મહત્વની યોજના છે પબ્લિક નરેન્દ્રભાઈ મોદી ના હાથ મજબૂત બનાવવા માટે આગામી સમયમાં ભારત ને દુનિયાની અંદર આર્થિક મહાસત્તાના રૂપમાં જોવા માટે દરેક યોજનાઓ જે લઈને આવ્યા છે એને સપોર્ટ કરીએ અને દેશને મજબૂત બનાવવા માટે આપણે બધા બજેટના માધ્યમથી જે કંઈ લાભ મળે છે એને દેશને પણ ઉપયોગી બનીએ એવી સૌને અપીલ વિનંતી કરું સમાચારની અવનવી અપડેટ જોતા રહો નીખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝને લાઈક શેર સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો